ભાદરવા સુદ આઠમ એ જ ધરો આઠમ. આ દિવસે ધરોનું પૂજન કરવામાં આવે છે. વ્રત કરનારે આ દિવસે ઉપવાસ કરવો અને જો ભૂખ્યા ન રહેવાય તો ટાઢું ખાવું. આ દિવસે ઘાસ વઢાય નહીં અને ચોખાના લોટના લાડુ બનાવી તેમજ ફણગાવેલા કઠોળના વડા બનાવી અને ખાઈ શકાય છે. આ વ્રત સ્ત્રીઓ પોતાના સંતાનોના લાંબા આયુષ્ય માટે કરે છે. તો આવો જાણીએ આ ધરો આઠમની વાર્તા. એક નાનકડું ગામ હતું. આ ગામમાં સાસુ અને વહુ સંપીને રહેતા. સાસુ વહુને પોતાની દીકરીની જેમ રાખે. વહુનું માન સાસુ જાળવે અને સાસુનું માન વહુ જાળવે. આમ સંપીને રહેતા હતા. એકવાર ભાદરવા સુદ આઠમનો દિવસ આવ્યો અને આ વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી, એટલે આ દિવસે ખેતરમાં ઘાસ વઢાય નહીં. ત્યારે સાસુએ કહ્યું કે વહુ બેટા, ચાલો બે દાંતરડા લઈ લો, ઢોર માટે ઘાસ વાઢીને લાવીએ. ત્યારે વહુએ કહ્યું, હે માં, આજે મારે વ્રત છે એટલે હું નહીં આવું, આજે ઘાસ વઢાય નહીં. પણ સાસુ બોલી, હવે વ્રતને એવું કંઈ ન હોય, ઘાસ વાઢવા તો જવું જ પડે. આંગણે બાંધેલા પશુને ઘાસ ચારો તો નાખવો પડે ને. હાલો દાંતરડા લ્યો અને ખેતરમાં જઈએ. આવું બોલી સાસુ તો આડાઅવળા કામ કરવા માંડ્યા. વહુને એકાદ વર્ષનો છોકરો હતો. છોકરાને પેટ ભરાવીને નિરાંતે ઘોડિયામાં સુવડાવી ઘોડિયું ઘરમાં મૂક્યું અને ઘરના કમાડ બંધ કરી અને સાસુ વહુ બે ખેતરમાં ઘાસ વાઢવા ગયા. હવે ખડ વાઢવામાં સાસુ તો બધુંય ખડ વાઢે છે, પણ વહુના મનમાં અજંપો થાય છે કે આજે હું ધરો આઠમનું વ્રત રહી છું, છતાંય મારે ખડ વાઢવું પડે છે. ભૂલમાં મારાથી ધરો ના વઢાઈ જાય આવું ધ્યાન રાખી વહુ તો હળવે હળવે ઘાસ વાઢે છે. ઘણા સમય પછી બે ભારીઓ થઈ. પછી સાસુ બોલ્યા કે વહુ બેટા, આટલું ખડ તો બહુ થયું, હવે આપણે ઘરે જઈએ. આમ સાસુ અને વહુ બે ઘરે આવવા માથા ઉપર ભારા લઈ હાથમાં દાંતરડા લઈને ઘરે આવવા ચાલતા થયા. ત્યાં અડધે રસ્તે પહોંચ્યા હશે ત્યાં એમના પાડોશી દોડા દોડ કરતા સામા આવે છે અને બોલ્યા કે હે માજી, તમારા ઘરમાં આગ લાગી છે. ભારા નીચે પડતા મૂકી સાસુ અને વહુ બે દોડે છે. જેવા ઘરે પહોંચવા આવ્યા ત્યાં તો આડોશી પાડોશીએ ભેગા થઈને આગને તો ઠારી દીધી છે. વહુના હૈયામાં ફફડાટ હમાતો નથી. અરે રે, ઘર વચ્ચે ઘોડિયું અને ઘોડિયામાં મારો દીકરો સૂતો છે. હે ધરોમાં, તમે એની રક્ષા કરજો. મેં મારા સાચા હૃદયથી તમારું વ્રત કર્યું હોય તો મારા દીકરાની તમે રક્ષા કરજો. આવું મનોમન વહુ તો પ્રાર્થના કરતી ઘરે પહોંચીને ત્યાં તો આગ ઠરી ગઈ હતી અને ઘરમાં જઈને જોયે છે તો બધું જ બળીને ખાખ થઈ ગયું છે. ઘરમાં જે સામાન હતો એ બધો જ બળી ગયો હતો, પરંતુ ઘોડિયાની ફરતે ધરો વીંટળાઈ ગઈ હતી અને છોકરો ઘોડિયાની અંદર નિરાંતે સૂતો હતો. આ જોઈને સાસુ બોલ્યા કે વહુ બેટા, આ શું કહેવાય? આ લીલી ધરો ઘોડિયાની ફરતે કેમ વીંટાણી છે? આ સાંભળીને વહુ બોલી, હે માં, હું કેટલાય વર્ષોથી ધરો આઠમનું વ્રત કરું છું અને આજે મને આ વ્રત ફળ્યું. આજે લીલી ધરો ઘોડિયાની ફરતે વીંટળાઈ ગઈ અને મારા દીકરાને બચાવી લીધો છે. ગામની બીજી બહેનો દીકરીઓ ભેળી થઈને ઊભી હતી. બધાએ જોયું અને પૂછ્યું કે તમે આ વ્રત કેવી રીતે કરો છો? ત્યારે ભલી ભોળી વહુએ બધાને ધરો આઠમના વ્રતનો મહિમા કીધો અને એની વિધિ કહી. સાસુને પણ સમજાઈ ગયું કે ધરો આઠમ કરવાથી મારા દીકરાના દીકરાનો જીવ આજે બચી ગયો છે. ત્યારથી ગામની બધી જ બહેનો દીકરીઓએ આ વ્રત કરવાનું ચાલુ કરી દીધું. હે ધરોમાં, તમે જેવા વહુને ફળ્યા એવા ધરો આઠમનું વ્રત કરનાર સૌને ફળજો. મિત્રો, આવી જ વ્રત કથાઓ જોવા માટે આજે જ અમારી આ ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.